બેન કઈ બાજુ જવાનું છે બેન?
હવે હાલો બસ આવી ગયું હવે.
અને તમને અહીં સાઈડ ધક્કો કરવાની તો ના પડી તો ભાઈ તમે લોકેશન મોકલી દો.
એ તો પણ પછી અહીંયા રસ્તા એવા હે ને કે જડે ને એટલે એટલામાં શું વાંધો હવે.
આ બે બેનું છે કંઈક એમ ડિસ્કસ કરે સિક્રેટલી સિક્રેટલી.
અહીંયા અમે એમ
ફેમિલી આ અત્યારે નાનો છોકરો છે અને આની ઉંમર માન શીતલબેન ચાર થી પાંચ વર્ષ છે કા.
હા એટલી જઈશ હા માન એટલી.
અને ભાઈ છે ને આ જો ભગવાન ભોળાનાથને જો છે ત્રિશુલ માર્યું અને છે ફૂટ ઊંચી છે. શું કે જોશના?
નાની અહીંયા બનાવીને એ ભાઈ બનાવીને હેઠો ઉતરો ને તો ભાઈ મરી ગયો.
હા તો ફેમિલી જો જોશના કંઈક કોઠિયાના કાનમાં કે ભાઈ હું માગતી હોય તો ભગવાન જાણે કંઈક માગ્યું ખરે કા.
હા હે ને અહીંયા આપણે અહીંયા વાત કહીશું ને ગમે એ પણ કોઈને કહેવાની નહીં. એ હે ને રાતે સાંજે બધાની વાતો ભેરી કરીને પછી ભગવાનને પહોંચાડી દેશે.
શીતલબેન વારો આવી જાય આપણે દર્શન કરવાનો.
હો આવી જાય ને લેવો જ જોઈએ અમે. વીર વહી જાય અત્યારે અને પાછી ચાર પાંચ વાગે વીર પાછા આવે તો અહીંયા સુધી પાણી ફૂલ આવી જાય અત્યારે વીર.
શીતલબેન ને દાદા ને બધા કેવી રીતના ઓળખીએ છે ને કેવી રીતના ભેગા થયા છે તો ભાઈ એ પણ યુટ્યુબર જ છે અને શીતલબેન પણ રોજ વ્લોગ અપલોડ કરે છે. અને હેલો એવરીવન, કેમ છો? મજામાં? જય શ્રી કૃષ્ણ. નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે ફેમિલી. અત્યારે વ્લોગ શાથી સ્ટાર્ટ કર્યો છે ભાઈ? અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે સવારના સાડા છ અને અમે અત્યારે જો ભાઈ માધુપુરના દરિયે છે અને આ જે પોરબંદર વાળો દ્વારકા વાળો હાઈવે છે ત્યાં છે. અને અમારા નક્ષભાઈ જો હોઈ ગયા. જોશના તને નીંદર આવે? હું
તો નીંદર તો આવે ને.
ચાર વાગ્યાના ઉઠાડ્યા કા ભાઈ?
તો
આજે એવું છે કે તમને ઘણા દિવસથી અમે કહેતા હતા ને કે ભાઈ અમારે દ્વારકા જવું દ્વારકા જવું, તો ચાર વાગ્યાના ઉઠીને ઘરેથી નીકળી ગયા છે ને ત્યારે અંધારું હતું, ત્યાં વ્લોગ સ્ટાર્ટ કર્યો નહોતો ને માધવપુર પહોંચીને આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ને સીધે સીધું જવાનું છે કે યુટ્યુબર છે આપણા શીતલબેન, એમના ઘરે જવાનું છે. એ આપણી રાહ જોઈ છે. એનો ફોન પણ આવી ગયો હતો સાડા ચાર વાગે કે ભાઈ તમે નીકળી ગયા કે નહીં? તો બે ત્રણ દિવસ આપણે ફૂલ દ્વારકા મજા કરવાની છે અને સાથે સાથે આપણે શીતલબેન પણ આપણી હારે જ હશે. તો બસ સીધું સીધા નીકળીએ શીતલબેનના ઘરે. અને ફાઇનલી ફેમિલી પહોંચી ગયા ભાઈ. શીતલબેન અમને લેવા માટે આવી ગયા છે. અને હવે શીતલબેન કઈ બાજુ જવાનું છે બેન?
હવે હાલો બસ આવી ગયું હવે.
અને તમને અહીં સાઈડ ધક્કો કરવાની તો ના પડી તો ભાઈ તમે લોકેશન મોકલી દો.
એ તો પણ પછી અહીંયા રસ્તા એવા હે ને કે જડે ને એટલે એટલામાં શું વાંધો હવે આવી ગયા હવે ઘરે.
અને તમારે શું ગાડીનું નામ ભૂલી ગયો હું.
સાઈન મર્સિડીઝ.
આ મર્સિડીઝ આ છે ને જોશનાને ફેમિલી છે ને એમ કહેતી હતી કે શીતલબેનને કે હાલી કે તમે મર્સિડીઝ લઈ લે કે આપણે બે મર્સિડીઝમાં જાય, પણ દાદા છે ને આગળ બાઇક લઈને હોઈ ગયા ને અમે હવે ફોર વ્હીલમાં જાય. કેમ કે દાદા કંઈક અલગ રસ્તેથી ગયા ને આપણે અલગ રસ્તેથી જવું ને બેન.
આપણે અલગ રસ્તે જવાનું, એ બાઇક નો રસ્તો હે ને આ ગાડીનો રસ્તો અલગ હે.
એટલે ભાઈ આવું છે ને હવે અહીંથી છે ને શીતલબેન ચાર પાંચ કિલોમીટર થાય છે એટલે સીધા શીતલબેનના ઘરે જાય, પછી ત્યાંથી અમે નીકળવાના છે. શીતલબેન કે ને એમ પછી નીકળવાનું છે. પછી વચમાં જ્યાં નાગેશ્વર આવે કે જ્યાં આવે ત્યાં બેટ દ્વારકા આવે, કેમ કે હવે એના ઇલાકામાં આવી ગયા એટલે એ જેમ કે ને એમ આપણે કરવાનું છે ફેમિલી. હવે સીધા નીકળીએ શીતલબેનના ઘરે. ફેમિલી શીતલબેનના ઘરે પહોંચી ગયા ને શીતલબેને જો આ ના પાડી હતી તો એ સવારમાં ભાઈ છે ને અમારા માટે અહીંયા નાસ્તો બનાવી નાખ્યો. અને ખોટા ચાર વાગ્યાના એ પણ ઉઠ્યા હતા અમારી હારવાર. અને અમે કીધું તું ભાઈ કે આ કંઈ હેરાન ના થતા તો કે નહીં ઘરે આવો એટલે નાસ્તો તો કરવો પડે ને, તો નાસ્તો કરી લઈએ અને પછી અમે જઈશું અહીંથી દ્વારકા. કા દાદા પછી આપણે ભાગવું ને પછી બે દી મોજ કરીશું કા.
હા હા, પછી સીધા દ્વારકા. હા, બે દી મોજ કરી.
અને અમારા નક્ષભાઈ તો ઉઠી ગયા નીંદરમાંથી અને જોશના છે ને દહીં ને ખવડાવે કઈ એનો ભૂખો છે તો કાજુ તું એ કહેતી હતી મને કે નાસ્તો કરો, તો મેં કીધું શીતલબેને કર્યો તો નથી કરો, બાકી નાસ્તો કરો તો ને.
તો ભૂખ લાગી હતી.
માં તમારે નથી કરવો?
ના, તમે કરી લ્યો ભાઈ, અમે બપોરે બાર વાગે છે.
હા હા. દ્વારકા જવા માટે નીકળી ગયા છે ને રસ્તામાં છે ને ભાઈ કયું બેન ગામ આવ્યું?
હા, ગુરગટ.
ગુરગઢ ગામ છે ને. જોશના છે ને ભાઈ દેખી ગઈ, દેખી ગઈ ભાવે છે કે મીઠું મીઠું. તો જો ભાઈ આ જો અહીંયા મીઠું પકવે છે ભાઈ, જે કચ્છમાં આપણે છે ને વ્હાઈટ રણ નો એની જેમ છે ને આમાં તો કેટલું રિફાઈન ને બધી કરતા છે, પણ આપણે આ જોયું કે મીઠું આવી રીતના પકવાતું છે. આજ પછી જો મીઠું ખાવાનું બંધ કરી દે શું કે આપણે?
હમ આવું ગંધાય તો જોવાય.
એટલે વાઇસ બહુ મારી વાત સાચી છે ભાઈ. આ તો કેટલું બધી રિફાઈન થઈને આવતું છે, પવન પેટમાં કે કદાચ તમને અવાજ તમારો નહીં આવતો હોય. એટલે એટલે અત્યારે અમે આવશે મોમાઈમાના મંદિરે અને તમને બધાને મોમાઈમાના મેં દર્શન કરાવી દીધા છે ને અહીંયા છે ને અત્યારે આ પાણી નથી, બાકી આ શીતલબેન શું કહેતા હતા, શું કહેવાય ને,
વીર વહી જાય અત્યારે અને પાછી ચાર પાંચ વાગે વીર પાછા આવે તો અહીંયા સુધી પાણી ફૂલ આવી જાય. અત્યારે વીર વહી જાય.
તો ભાઈ અમે છે ને થોડાક થોડા પૈસા એટલે અહીંયાથી હવે જો આમ છેટું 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 પાણી જતું હોય બરાબર. એટલે છે ને આવી આવી ખબર હોય તો થોડાક વહેલા આવે તો જોવાની મજા આવે. કદાચ આપણે
એને વાત નથી થતા ને ઘેરે જ રોકી મેં ખબર જ.
ક્યાં પકવાના બે બે નક્કી કરો છે ને, બે કીનો વાંક છે ને ફેમિલી કોઈ નહીં કે બરાબર, કેમ કે કોઈનો વાંક નથી ભાઈ. અમે આવતા આવતા ઘરેથી નીકળ્યા ક્યાં લેટ થઈ ગયો જો, એટલે પેલા અત્યારે મમ્મા દર્શન કરવા આવ્યા છે ને અહીંયાથી હવે આપણે બેન ક્યાં જવું, નાગેશ્વર જવું ને.
હવે આપણે નાગેશ્વર જવાના.
એટલે ભાઈ અમે અહીંયા છે ને દર્શન કરી લીધા છે ને હવે અહીંથી અમે જવાના છે નાગેશ્વર. અરે ભાઈ તારો થોડો પ્રોબ્લેમ વોઇસનો બહુ થાય ફેમિલી, કેમ કે હે ને અહીંયા ને પવન બહુ એટલે બહુ આવે યાર. એટલે અત્યારે મુંબઈમાં દર્શન કરી લીધા છે ને હવે જવાનું છે નાગેશ્વર. અને ભાઈ તમે લોકો ઘણા લોકોને એવું થતું હશે કે ભાઈ અમે ને શીતલબેન ને દાદા ને બધા કેવી રીતના ઓળખીએ છે ને કેવી રીતના ભેગા થયા છે, તો ભાઈ એ પણ યુટ્યુબર જ છે અને શીતલબેન પણ રોજ વ્લોગ અપલોડ કરે છે અને એમની ચેનલનું નામ છે વાઢેર વનરાજ વ્લોગ, બરાબર ને શીતલબેન?
Vadher Devraj vlogs.
Devraj, બરાબર ને? અને જો કે હું ભાઈ ડિસ્ક્રિપ્શનની અંદર છે ને ભાઈ ચેનલની જે લિંક હશે ને એ બાયોની અંદર હું આપી દે, એટલે જરીક એકવાર વિઝિટ કરજો ને જોજો, કેમ કે કેમ કે બહુ જોરદાર મસ્ત મજાના વ્લોગ બનાવે છે એના ઘરના હોય એના ફેમિલીના પપ્પાને બધી જ્યારે સુરતથી આવે છે ત્યારે, અને અહીંયા પણ જ્યારે દાદા અને દીકરીના અને બધા ફૂલ મોજ ને ફૂલ ધમાલ હોય, સમજો ને.
ઘુમરો મારતા જો થોડોક એવો.
કાજોસ ને શું કે
કાંઈ ઘટે નહીં હો.
હવે જવા દો
તો જવા જ દેવાની હોય.
ભાઈ, હવે જવા દો, કેમ કે છે ને ભાઈ આ એક બીજા લોકો આવ્યા છે ને એ યાર વાહન હોરન મારે જો આ ગાડી જાય એ કે તમે જરીક અમને રસ્તો આપો તો જવા દઈએ ને આપણે, કેમ કે અમે અધવસારે રસ્તો રોકીને બેઠા હતા. એટલે અત્યારે અમે પહોંચી ગયા છે મહાદેવના દર્શન કરવા માટે નાગેશ્વર. અને ભાઈ લાઈન જો તમે આટલી લાઈન છે, શું કે છે તમે વારો આવી જાય આપણો દર્શન કરવાનો?
હો આવી જાય ને, લેવો જ જોઈએ અમે.
તો ફેમિલી જાય લાઈનમાં મારી પાસે તો મેડમ ઉપર
હવે એટલી લાઈન કેદી પૂરી થાય?
ભાઈ ભગવાન મેરે આપણે જવું હોય તો થોડી કષ્ટી તો ભોગવવી પડે, કાન જ જે કરવું ને ફટાફટ કરી લઈએ મહાદેવના દર્શન ને તમને કરાવી દઉં. મહાદેવની પૂજા કરવી ને તો ભાઈ પૂજાની સામગ્રી બધી છે. શું કે આપણે પૂજા કરવી જોઈએ ને કે વારો ના આવે?
એક સંદન લેવાનું છે.
આને સંદન જ લેવું, બીજું કઈ લેવું
વારો લખાવવો પડતો હોય છે ને, આપણે પૂછીએ તો ખબર પડે. ભાઈ, અહીંયા પૂજા કરાવવી હોય તો વારો લખાવવો પડે એવું છે. આને કેવા કેવા કેટલા ભોગ કહેવાય?
સપન ભોગ એમ કે
આ છપ્પન ભોગ એમ ખાધા જેવું છે બધું.
તો ફેમિલી જો જોશના કઈ કોઠિયાના કાનમાં કે ભાઈ હું માગતી હોય તો ભગવાન જાણે કંઈક માગ્યું ખરે કા?
હા, હેને અહીંયા આપણે અહીંયા વાત કહીશું ને ગમે એ પણ કોઈને કહેવાની નહીં. એ હે ને રાતે સાંજે બધાની વાતો ભેરી કરીને પછી ભગવાનને પહોંચાડી દેશે.
એવું છે? હા, આ તો આ તો હું માપસે જ લેવા માંડી ગઈ લાગે ભગવાનને.
નહીં, આવી રીતના આમ રાખી શંકર ભગવાનના દર્શન કરો ને તો તમે ઈ માગોય મળી.
તો માગ્યું એ કહેવાનું છે કે નહીં?
નહીં,
એમને કઈ આ તમે આમ ઊભું
ફેમિલી અહીંયા અખંડ ધૂણો છે, આની ભાઈ પ્રદક્ષિણા કરવાથી આપણું મન એકદમ શાંત રહે અને જોશના અંદર ગઈ છે. જો આવી ગઈ પાછી. છોટા કેવા પગ ધકે
જરાય નહીં, ઠંડા ઠંડા, બહુ મસ્ત ઠંડુ છે,
ભાઈ. જાય મંદિરમાં આવો ને તો આવી રીતના રાખ્યું છે ને, બહુ પલરી ગયેલ છે કાંઈ એટલે વાંધો નથી આવતો ને.
લીલું છે, બહુ મજા આવે હાલવાની.
અને ભાઈ મારે ને શીતલબેન હલાવ્યું છે ને, કેમ કે અમે છે ને બંને મોજા પહેર્યા તો આપણા મોજા પલરી જાય. હે બેન?
તો એ મારા મોજા પર બાકી સુવિધા એ જોરદાર હે, કેમ કે તપે એકદમ લાદી ને એટલે ના જોરદાર હે બાકી.
તો તમારે તમારે એવો શોખ ન રાખે ને મોજા.
હવે મોજા તો પહેરવો પડે ને, શૂઝ પહેરાવે એટલે અહીંયા છપ્પલ પહેરે ને એટલે પછી પલરી તો યાર મજા ના આવે. એટલે હવે તો મહાદેવના ભાઈ દર્શન કરવા જવાનું છે. જો અહીંયા મહાદેવના ફેમિલી શંકર ભગવાનના જે પારા છે ને એમાં એક એક પારા ઉપર જો બધીમાં કબૂતરા બેઠા છે. તમને ઝૂમ કરીને દેખાડું છો, બધીમાં એક એક બેઠા છો. ભોળિયાનાથના પારા ઉપર એક એક કબૂતરું બેઠું. ફેમિલી નાગેશ્વર મહાદેવના દર્શન તમને કરાવે છે ને. આ મૂર્તિ છે ને લગભગ પંચ્યાસી ફૂટ ઊંચી છે. શું કે જોશના?
નાની હજી બનાવી ને એ ભાઈ બનાવીને હેઠો ઉતરો ને તો ભાઈ મરી ગયો.
હા, એ કોણે કીધું તને?
મને બાપાએ કીધું.
આ ફેમિલી હમણાં છે ને આ વાત છે ને દાદા કરતા હતા ભાઈ. હે દાદા, આનું તમે શું કહેતા હતા જેણે બનાવી હતી?
આ મૂર્તિ ઘડનાર વ્યક્તિ હતી.
હા
આ ઘડી કમ્પ્લીટ કરી આ મૂર્તિ અને નીચે ઉતરો એટલે એની માથે દગો કરીને મરાવી નાખી.
હા હમ એટલે આવી પાછી બનાવી નાખે એમ ને, દગો કરીને એ માટે.
હા, આવી બનાવીને આવી માટે.
તો ફેમિલી આનું આનું આવું રહસ્ય તો આપણે ખબર નથી, બધા દાદા એને જોશનાએ વાત કરી છે ને. અને આ લગભગ ઓછામાં ઓછી કેટલા પંચ્યાસી ફૂટ જેટલી ઊંચી છે કા?
હા, એટલું તો હશે.
તો ફેમિલી કેટલી મહાદેવની મૂર્તિ છે ભાઈ. આ બાર જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ છે, બરાબર ને દાદા કા?
હા, સો ટકા.
આ બે બેનું છે કંઈક આમ ડિસ્કસ કરે સિક્રેટલી સિક્રેટલી.
અહીંયા અમે એમ આમ વાતું કરીએ કે અહીંયા બધા બાંધવા આવે હે, ફોટા પડવા હે કે દર્શન કરવા આવે, ત્રણ માંથી શું કરે બધા એમ. એટલે
આ દુનિયા છે જોશના, બધી હેલા કરતું હોય કા.
હા, દુનિયા છે ગમે.
હાલવાનું
આટલી બધી માળાની કંઠી છે, કાંઈ લેવાનો વિચાર હોય ને તો જ જોઈ છે, બરાબર?
કાળી દોરી ગોતું,
આ ખાલી ખાલી કોઈનો ટાઈમ ના બગાડતી
કાળી દોરી ગોતું.
છે તો ગોઈતની મળી જશે.
આ પણ ગુથાઈ ગયું છે.
જો ફેમિલી આ કારી જ છે બરાબર, પણ એને લેવી નથી ને.
પણ આમ છે,
ખાલી ખાલી શીતલબેન જોહે.
ખાલી ખાલી ખોટો ટાઈમ બગાડે હે.
આવી ના હાલે. આમ જો,
જો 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 હવે કારી મેળી તો હવે ના હાલે તો તો કેવી હાલે?
આમાં આમાં પહેરવાની મોટી જોઈએ એમ.
હાલ ચાક ગોતી દે હાલ. ફેમિલી આ અત્યારે નાનો છોકરો છે અને આની ઉંમર માન શીતલબેન ચાર થી પાંચ વર્ષ છે કા.
હા એટલી જઈશ, હા માન એટલી.
અને ભાઈ છે ને આ જો ભગવાન ભોળાનાથને જો છે ત્રિશુલ માર્યું અને મસ્ત મજાનું મમ્મી દીકરા બે જો ઓલું કરાવ્યું. ભાઈ હું છું કેટલા દેવાના થાય?
શીતલબેન ને
હે કેટલા દેવાના છે?
કરાવી લો.
વી ને વી માગ્યા ભાઈ, તો શું કરશું?
મારે નથી દેવા ભાઈ, તને હું દઈ દઉં.
તો આને દુઃખ લાગી ગયું ભાઈ, એટલે છે ને હમણાં લેતો નતો પૈસા, પૈસા લેતો નતો ને હવે ભાઈ મસ્ત ને આપી દીધા ને કોઈને.
દુઃખ લાગી ગયું તું
આ મસ્તી કરતી હતી પણ જોઈને હાઈસિકમાં માની ગયો.
એ નાની ઉંમરમાં ઘણું બધું સમજે એટલે.
હા
એટલે એવડી ઉંમરમાં આ મહિને કામ ધંધો કરવો પડે એટલે સમજે, આપણા જીવન ખબર ન પડે.
અને હવે આપણે ક્યાં જવું?
હવે અહીંયા જાઓ મંદિરે દર્શન કરી લઈ.
ખોડિયારમાં. હવે અહીંયા ખોડિયારમાંનું સામે મંદિર છે શીતલબેન, કેમ કે આપણે તો જ્યારે આવીએ ને ત્યારે ભાઈ નાગેશ્વરના દર્શન કરીને જતા રહીએ એટલે આપણે એટલી બધી ખ્યાલ ના હોય, પણ શીતલબેન એ બધી આવતા હોય.
આવડ માતા
જો ભાઈ અહીંયા સામે જો ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં દર્શન કરીએ. તો ફેમિલી અત્યારે જો જોશના છે ને ભાઈ અહીંયા એક ચીકો ચોટાડે છે સિંધુની અંદર ને હવે ભાઈ બહુ સોંગ વાગે એટલે કોપીરાઇટ આવી જાય, એટલે ભગવાનને ભાઈ બધા જો શ્રદ્ધા પ્રમાણે આવી રીતના કરતા હોય તો જોશના એ કરી નાખ્યો. તો જોશના આટલા બધી જો ભાઈ ફેમિલી બધામાં આવે ને ભાઈ ઘોડિયા છે, તો તું આ શું કહે છે ને
આ જેને સંતાન ન હોય ને એને માનતા કરી હોય ઘોડિયા ચડાવવાની, પારણું બાંધવાની એને માનતા કરી હોય, પારણું બાંધે, પછી આ જો એના છોકરાઓના ફોટા મૂકે, એ બધી માનતા કરી હોય એટલે એને માનતા પૂરી કરવા તો આપવી પડે.
પછી બધા ઘોડિયા મૂકી જાય. ફેમિલી અત્યારે અમે રસ પીવો પણ એકચ્યુઅલીમાં મેડમને પ્રોબ્લેમ એ છે કે સ્ટ્રો નથી આપી તો શું થઈ જાય તારે મોઢું, તારું મોઢું ફીણાવે.
તો આપવી જોઈએ.
મેકઅપ ખરાબ થઈ જાય,
ફીણા પછી મોઢે ચોટી જાય.
મેં મેં એકચ્યુઅલીમાં ભાઈ જો અમારે નક્ષભાઈ પી લેતો હોય જોશના, તો તારે તો પી લેવાનો હોય બરાબર.
મેકઅપ ખરાબ થઈ જાય એટલે.
એ તો હવે તો પીએ જ લઈશું, ન દે તો પીવો જ પડે ને.
બાકી તું કહેતો હું સ્ટ્રો ઘેરથી લઈ આવું તો વાંધો ને.
નહીં નહીં.
હાલો રસ પીવો બધાય.
હાલો તો જો જોશનાબેન કહે કે વ્લોગ નું એન્ડિંગ કરી નાખીએ હવે એવું.
હા, આજનો વ્લોગ અહીં કરીએ છે એન્ડ.
હા
અને અમારે જવાનું છે દ્વારકા અને અત્યારે અમે જાય બેટ દ્વારકા, એટલે બહુ વિડીયો લાંબો થઈ જાય ને તમે જોવાની મજા ન આવે, એટલે આ વિડીયો અમે એન્ડ કરીએ છીએ.
બેટ દ્વારકા. હમ
હવે નવા વિડીયો મળશું, તમારે બધાને ધ્યાન રાખજો.
હા અને હવે બધા હે ને ધમાકેદાર વિડીયોમાં મળશું, કેમ કે હવે જોરદાર વિડીયો થવાના હે. અહીંયા સુધી તો જોરદાર હતા જ, હવે મસ્ત વિડીયો થવાના હે. કા જોશનાબેન?
અહીંથી હવે શીતલબેન શૂટ કરવાના છે વિડીયો, એટલે બહુ મસ્ત થવાના છે.
હા આપણે બે બે વ્લોગ બનાવવાના, એક આમાં અને એક આમાં આપણે.
કપડું પહેરાવીને શું કરવાનું છે?
હા, હજી તો પેણું કપડું જોશના બેન ને પેણું કપડું પહેરવાના હે, મસ્તની રીલું બનાવવાની હે અને ઘણું બધું. હજી તો આગળ આગળના વિડીયોમાં જોજે.
સ્પેશિયલ આયરાણીનો વેશ ધારણ કરવાનો છે મારે દ્વારકામાં.
હા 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 હા. અને હવે જો ભાવેશભાઈ, છેલ્લી વાત.
હા, એટલે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, એટલે અમારા જે આ બધી વ્લોગ કીધા ને આવનારા બેક ટુ બેક વ્લોગ ધમાકેદાર આવશે ફેમિલી.
હા.